હાલો મિત્રો, કેમ છો? તો બધાને મિત્રો સૌથી પહેલાં જય માતાજી. તો મિત્રો હું ફરી એક નવા વિડીયોમાં આવી ગયો છું. તો આજનો વિડીયો મારા માટે ઠરવાનો છે. તો હું આવી ગયો કચ્છના નાના રણમાં. તો જુઓ અહીં પાછળ મારા મામાનું સાપરું દેખાય છે, ત્યાં મારે રાત રહેવાનું છે અને અહીં જ આખી રાત અને કાલ પાંચ વાગ્યા સુધી સાંજના મારે અહીંયા રોકાવાનું છે. હું ખાલી ફરવા માટે જ આવ્યો છું, વિડીયો બનાવવા જ. તો જુઓ આપણે સાંજનો સમય છે, સૂર્યદેવ પણ આથમી ગયા છે. જુઓ તમને દેખાશે નહીં પણ પાછળનો કેમેરો કરીને હું તમને બતાવીશ. તો તો મિત્રો સાંજનો સમય છે, તો આવો નજારો તમે કોઈ દિવસ નહીં જોયો હોય. તો જુઓ આપણે સૂર્યદેવ છે તે આથમી રહ્યા છે, તો એ જમીનમાં અંદર જશે, આથમી જશે એટલે આપણને ચોખ્ખું દેખાશે. તો આવો નજારો તો તમને બીજે ક્યાંય નહીં જોવા મળે. તો જુઓ આ કચ્છનું નાનું રણ છે, અહીં તમને જોવા મળશે. તો જુઓ કેટલો મસ્ત લાગે છે. તો આ છે કચ્છનું નાનું રણ. તો અહીં મારા મામાનું સાપરું છે, જે ઓલી છાપરી રહી અહીંયા કણે હું રાત રહેવાનો છું. અહીંયા મારે સુવાની વ્યવસ્થા છે. તો તમે જુઓ મિત્રો, અહીં તમને કંઈ જ નહીં દેખાય, ફરતે આમ ખુલ્લે ખુલ્લું દેખાશે, કોઈ પણ માણસ પણ તમને નહીં બતાય. તો એ જગ્યા ઉપર રહેવાનો છું. અહીં મિત્રો ઠંડી અને પવન બહુ છે, પવનના હિસાબે અહીં બહુ ઠંડી લાગે છે. તો મિત્રો આજની રાત મારે અહીં જ રહેવાનું છે, આખી રાત, અને કાલ પાંચ વાગ્યા સુધી મારે અહીં જ રહેવાનું છે. તો જુઓ સૂર્યદેવ હમણાં થોડી સમયમાં આથમી જશે, એ પણ બતાવું તમને વિડીયોમાં. તો અહીં રણમાં આવવાનું કારણ કે ખાલી વિડીયો બનાવવા, કારણ કે આ કચ્છના નાના રણમાં અમારે અહીં અમારા ગામના ઘણા બધા લોકો અને મારા મામા અહીં મીઠું પકવવાનો ધંધો કરે છે. તો એમને આ બાજુ અહીં આ જે પાણી દેખાય એમાં એમને મીઠું પકવવાનું કામ ચાલુ છે. એટલે કામ તો અત્યારે કરતા નથી, કામ સવારમાં જ કરે, એ પણ હું તમને બતાવીશ સવાર થાય ત્યારે. તો આમાં અંદર મીઠું પણ છે, એ મીઠું પણ હું તમને બતાવીશ. તો એ બધું તમને હું સવારે બતાવીશ. તો અત્યારે હું તમને એમને પાણી જમીનમાંથી પાણી મોટરથી કાઢે એ હું તમને બતાવીશ. તો અત્યારે હું અહીંયા જાઉં છું તો એ તમને કૂવા બતાવું. પછી આ અમારું સાપરું છે, મારા મામાનું, જે અહીંયા કણે સોલર ડીશું છે, પછી એમનું કેવું સાપરું છે, પછી એ પાણી ભરે છે, લાઈન ભરે છે અત્યારે. ચલો એ બતાવું. અને મશીન છે અહીં, લાઇટે છે, ટીવી છે, બધી સિસ્ટમ છે અહીં, જે આપણે ઘરે હોય એટલી સિસ્ટમ છે. પણ મિત્રો અહીં ઠંડી બહુ લાગે છે અત્યારે, સાંજનો સમય છે અને પવન બહુ આવે છે એટલે મને બહુ ઠંડી લાગે છે. તો હું થોડોક આમ જલ્દી જઉં, તમને બતાવું કૂવાને એવું કેવી રીતે પાણી આવે, કેવી રીતે મોટર ચાલુ કરે, આની કામગીરી કેવી રીતે કરવાની, મીઠાને કેવી રીતે સવારે નોખું પાડવાનું, ભેગું કરવાનું, એ બધું મારી ચેનલમાં બધા વિડીયો આવશે. તો મિત્રો મીઠાના વિડીયો આવશે અને અમારે ઘરે જીરું કર્યું એટલે જીરાના વિડીયો આવશે. તો મિત્રો મારી ચેનલને કોઈએ સબસ્ક્રાઈબ ના કરી હોય અને વિડીયો મારા જોતા હોય તો મિત્રો બધાને વિનંતી કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને ઓલી ઘંટડી દબાવી દેવી, એટલે બધા મારા નવા વિડીયો આવે એ તમારે પહેલાં નોટિફિકેશનમાં પડે. તો પહેલાં તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, ત્યાં લગી હું ઉલકણે જઉં અને તમે કૂવાને એવું બધું બતાવું. મારા મામાએ મશીન ચાલુ કરી દીધું છે. તો મિત્રો આ સોલરના પાટિયા છે, તમે જોઈ રહ્યા છો. જે તડકો હોય ત્યારે આના દ્વારા મોટરો ચાલુ થાય અને પાણી બહાર કાઢે કૂવામાંથી. કૂવા બતાવીશ. તો આ સોલર છે અને આ બાજુ એમનું મશીન છે, જે રાત્રે રાત્રે આ મશીન ચાલુ કરવાનું, કારણ કે રાતે તડકો ના હોય એટલે મોટર ચાલુ ના થાય, તો જનરેટરને મશીન દ્વારા મોટર ચાલુ કરે. તો આગળ તમને કૂવા બતાવું. તો મિત્રો ખાવા માટે જે હું મારા ઘરે રીંગણું લાવ્યો હતો તો રીંગણાનું ભરથું બનાવવાનું છે. તો રીંગણું અમારું બફાય છે, તો ચાલો આપણે એ રીંગણું બફાય શેકવા મૂકી છે મોટો ભઠ્ઠો કરીને. તો એ રીંગણું આપણે જોવા જઈ ભઠ્ઠો થાય. તો ચલો એ તમને રીંગણાનો ભઠ્ઠો એ તમને બતાવું. રીંગણું શેકવાનું કામકાજ ચાલુ છે. ભઠ્ઠો છે, આમાં રોહિતભાઈ રીંગણું શેકે છે, જે અમે ઘરે લાવ્યા હતા. આજે રીંગણાનું મસ્ત ભરથું બનાવવાના છે. આમાં રોહિતભાઈ તમને બતાવું, જો રોહિતભાઈ સામું તાકો ને. તો આ રીંગણું છે, રીંગણાનું ભરથું બનાવવાનું છે. તો ચલો આપણે હવે કૂવા બતાવવાના બાકી છે, અંધારું થઈ જશે, તો ચલો કૂવા બતાવી દઉં. તો મિત્રો હવે હું તમને જ્યાં મારે રાત્રે સુવાનું છે તમને હું મારી મઢુલી બતાવું, અમારો સાપરું બતાવું. એટલે આજનો દાડો મારે અહીંયા સુવાનું છે, તો એ મારું સાપરું બતાવું. તો મારી પાછળ જ છે. તો આ બે માળનો બંગલો છે, જુઓ મારા મામાના છોકરાએ બનાવ્યો છે. એ બંગલોનો દરવાજો ચા ભાઈ, આ બાજુ ચી બાજુ દરવાજો છે, હું જ ભૂલો પડી ગયો બોલો. તો જો આ અમારો દરવાજો છે, અરે ને જુઓ દરવાજો ખોલીને બતાવું તમને. જુઓ અહીંથી અંદર જવાનું, તો હું તમને એન્ટ્રી કરીને બતાવીશ અહીંયા અંદર જઈને. તો આ છે સાપરી. ચલો હું અંદર જઉં ત્યારે. તો જો આ અમારું સાપરું છે, તો હું સાપરા ઉપર આવી ગયો હું. જુઓ તો આ માચડો છે એ તમને બતાવું અહીં. તો મિત્રો હું સાપરીમાં આવી ગયો હું. તો આ છે અમારી સાપરી. તો ચલો આપણે સાપરીમાં થોડો આરામ કરી લઈએ. તો જુઓ સાપરી બહુ હલે છે, આવી રીતે આખી રાત સૂઈ રહેવાનું. તો સાપરી મસ્ત છે, જોરદાર. તો ચલો આપણે હવે હું તમને બીજી વસ્તુ બતાવી દઉં. જ્યાં રહેવાનું તમને કોઈ હજુ બતાવવાની બાકી છે, તો તમને કોઈ બતાવવાની બાકી છે. મારા મામાનો છોકરો પાછળથી જુએ છે. તો ચાલો આપણે એ કુઈએ જઈએ. ફોન બહુ ચિંતા કાલ દેવી મેં મૂક્યો હોય. તો મિત્રો આ છે મીઠું. તો મીઠું હું તમને બતાવું અંદર જઈ અને તમને મીઠું બતાવું. તો મિત્રો હજુ એવા ઘણા બધા ક્યારા છે. આમ ક્યારા કહેવાય ને અમારી ભાષામાં આને પાટો કહેવાય. તો બે ત્રણ વીઘાના પ્લોટમાં અમારે મીઠું પકવી છે. તો હજુ આમાં પણ મીઠું છે, એ પણ હું તમને બતાવીશ. તો હજુ આગળ તમને લઈ જઉં કૂવા બતાવવા. તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહો. તો જે આપણે વાછડા દાદાનું મંદિર આવેલું છે રણમાં, એ પણ આ રણમાં આવેલું છે, એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો મીઠાને અલગ પાડવાનું સાધન પણ હું તમને બતાવું. તો જુઓ એ પણ તમને વિડીયોમાં બતાવી દઉં. જો આ રહ્યું, આને દંતારો કહેવાય અમારી ભાષામાં તો. અને એક હાથો આવે અને અહીંયા ચાલી અને ખેંચવાનું, એ પણ હું તમને બતાવીશ. તો પહેલાં પહેલાં હું તમને બધી વસ્તુ બતાવી દઉં, પછી પ્રેક્ટિકલ કરીને બતાવીશ. તો હજુ પાવડી પણ છે, અમારી ભાષામાં તો પાવડી કહેવાય છે. તો જુઓ આ રહી. તો જે કૂવામાંથી પાણી આવે મોટર દ્વારા, અત્યારે મશીન ચાલુ કર્યું, એ પાણી જ આમાં આવે છે. તો જુઓ એ પાણીનો પણ બંબો થઈ રહ્યો છે. તો તમને કૂવા પણ બતાવું, તો વિડીયોમાં જોડાઈ રહો.
તો મિત્રો સાંજ પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે. આ અમારું સાપરું છે, અહીંયા ગલુપે છે, લાઇટ છે, તો બહાર લાઇટ નહીં. તો ચાલો આપણે બહાર જઈને તમને બધું રણનો રાતનો વ્યૂ કેવો આવે છે. દિવસે તો આખો પટપટ લાગતું હતું, તો અત્યારે તમને મજા આવશે જોવાની. તો ચલો તમને બતાવું. તો જુઓ મિત્રો, આ રાતનો સીન છે. તો રાત્રે તમને બધી જગ્યાએ આવું જ દેખાશે, નકરી લાઇટો દેખાશે. જુઓ, કારણ કે અહીં બધાના સાપરે મશીન ચાલુ હોય ને મશીનની હારે જનરેટર કનેક્ટ કરેલું હોય, તો જનરેટરના હિસાબે લાઇટ આવી રહી છે. તો જુઓ, મોબાઈલ ફરે છે.